રાજકોટ મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ મળ્યું હતું, જેમાં રામ મંદિર મુદ્દે હોબાળો થયો હતો. વિપક્ષના વોકઆઉટ મુદ્દે જય શ્રી રામના નારા લાગતા મામલો ગરમાયો હતો. ચાલુ જનરલ બોર્ડમાં સ્ટેન્ડિંગ ચેરમેને કોંગ્રેસના કોર્પોરેટરને ગેટ આઉટ કહેતા વિવાદ સર્જાયો હતો. વિપક્ષના કોર્પોરેટર ભાનુ સોરાણી શાસક પક્ષની બેઠક સુધી પહોંચ્યા હતા. બંને વચ્ચે તૂતુ મેમે થતા જનરલ બોર્ડનું વાતાવરણ ગરમાયું હતું. ધારાસભ્ય દર્શિતા શાહ અને પૂર્વ મેયર પ્રદીપ ડવે દરમિયાનગીરી કરવી પડી હતી. જનરલ બોર્ડમાં જય શ્રી રામના નારા લાગતા કોંગી કોર્પોરેટરે વોકઆઉટ કર્યું હતું. સમગ્ર ઘટનાને લઈને જોઈએ તો અમારો વિશેષ અહેવાલ.
રાજકોટ મહાનગરપાલિકાની આજે યોજાયેલ જનરલ બોર્ડ ભગવાન શ્રી રામના નારાથી ગુંજી ઉઠી હતી. દર બે મહિને યોજાતી રાજકોટ મહાનગરપાલિકાની જનરલ બોર્ડ આજે યોજાઈ હતી. આ જનરલ બોર્ડ તોફાની બનતા કોર્પોરેટરોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. મહાનગરપાલિકાના વીસ નગરસેવકો આજે પોતાના ત્રેવીસ જેટલા પ્રશ્નો જનરલ બોર્ડમાં રજૂ કરી રહ્યા હતા. હજુ પ્રથમ પ્રશ્નનો ઉત્તર અધ્યક્ષ આપતા હતા ત્યાં જ મહાનગરપાલિકાના વિપક્ષ નેતા અને કોર્પોરેટર ભાનુબેન સુરાણીએ પોતાનો મુદ્દો ઉઠાવ્યો હતો. કોંગી કોર્પોરેટર ભાનુબેને આક્ષેપો કર્યા હતા કે સ્ટેન્ડિંગ ચેરમેન અને ભાજપના કોર્પોરેટરોએ તેમના પ્રશ્નો પૂછવા માટે સમય આપ્યો નથી. જે બાદ સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર અને કોંગી કોર્પોરેટર ભાનુબેન સુરાણી વચ્ચે તૂતુ મેમે થવા પામ્યું હતું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ભાનુબેન સુરાણીએ ગેટ આઉટ કહેતા કોંગી કોર્પોરેટર ભાનુબેન સુરાણીએ સામાન્ય સભામાંથી વોક આઉટ કર્યું હતું.
રાજકોટમાં જ્યારે બે મહિને બોર્ડ આવતું હોય છે ત્યારે આઠ દિવસ અગાઉ પણ પ્રશ્નોત્તરીના મેસેજ અથવા તો ફોન કરવામાં આવે છે. અને જ્યારે જનક બાપા કોટક મેયર હતા ત્યારે પણ એને આ પ્રશ્ન નક્કી કરેલી છે કે વિપક્ષ અને શાસક બંને અને મેસેજ કરી અને પ્રશ્નોત્તરી આપવા. અને અત્યારે ચાલુ જનરલ બોર્ડમાં પણ એક મહિલા સાથે આક્ષેપ કરવામાં આવ્યો છે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે કે અહીંથી બહાર નીકળો, એનો કોઈ અર્થ કે ભાઈ એક પ્રતિનિધિ તરીકે સભ્ય ચૂંટાયેલા હોય અને ભાજપના શાસકો જો એમ કહેતા હોય કે અહીંથી બહાર નીકળો તો એની બેઈમાની કહેવાય. અને જ્યારે બે મહિને રાજકોટની નાગરિક જનતાના પ્રશ્ન આવતા હોય છે અને એ પ્રશ્ન અમે ઉઠાવતા હોય છીએ, જે પ્રશ્ન ઉઠાવતા હોય છે અને આ નવી ભાજપની સત્તાએ સત્તાધારી કરી અને મહાનગરપાલિકામાં આ સેક્રેટરીના ખંભે બંદૂક રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું છે અને બલીનું નાળિયેર ચડાવવામાં આવ્યું છે, એવું ફર્સ્ટ અમને દેખાઈ રહ્યું છે. રામ વિરોધી ગણાવવામાં નથી આવ્યા કે જ્યારે રામનું મંદિર બે માળ સુધી પણ હજી બાકી હોય તો અમારા પક્ષના લોકોને એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે મંદિર અધૂરું હોય ત્યારે પણ પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે.
એની ધજા પણ રોહન ન થઈ શકે અને બે બૂટ સંપલ પહેરી અને જે મજૂરો માથે કામ કરી કરતા હોય છે એ પણ એક મોટું પાપ છે. શાસક પક્ષ પણ અંદરો અંદર શાસક પક્ષને પણ જૂથવાદ હાલતું હોય એવું દેખાઈ આવે છે. એના કારણે જ્યારે ડ્રો થાય છે અને અમને ફોન કરવામાં આવે છે આ વખતે કે વિપક્ષનું ગળું પણ દબાવવામાં આવ્યું છે કે આના જે આકરા પ્રશ્નો હોય છે એના અધિકારીઓના પણ એને કાન પકડવા મળવા જોઈએ અને જગાડવા જોઈએ ને કામે લગાડવા જોઈએ.
આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની મળેલી જનરલ બોર્ડમાં ભગવાન શ્રી રામના મંદિરને લઈ વિખવાદ સર્જાયો હતો. કોંગ્રેસી કોર્પોરેટર ભાનુબેન સુરાણીએ વોકઆઉટ પણ કર્યું હતું. આ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને નિવેદન આપ્યું હતું કે આજથી અગિયાર દિવસ પૂર્વે જનરલ બોર્ડની પ્રશ્નોત્તરી માટે કોંગ્રેસના કોર્પોરેટરને આમંત્રણ અપાયું હતું, પરંતુ તેમણે પોતાના પ્રશ્નો રજૂ નથી કર્યા. માત્ર ને માત્ર મીડિયામાં હાઇલાઇટ થવા માટે આ બધા વિવાદો કરવામાં આવી રહ્યા છે.
આજે જનરલ બોર્ડ હતું ત્યારે આજથી અગિયાર દિવસ પહેલાં બોર્ડની પ્રશ્નોત્તરી રાખવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસ પાર્ટીને પણ ન્યૂઝપેપર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સાડા દસ વાગ્યા સુધી ભારતીય જનતા પાર્ટીના સભ્યો પ્રશ્ન લઈને પોતપોતાના આવ્યા હતા. કોંગ્રેસ પાર્ટી આવી નહોતી. વર્ષમાં જ્યારે જ્યારે બોર્ડ બને ત્યારે બહુમતી બોર્ડની અંદર કોંગ્રેસ પાર્ટી પોતાના પ્રશ્નો રજૂ નથી કરતી. બોર્ડની અંદર મીડિયાના મિત્રોની હાઇલાઇટ બનવા માટે કે ભાઈ એક અમે અસ્તિત્વમાં છીએ એ બતાડવા માટે ખોટા રોડા નાખી રહી છે. વિરોધ પક્ષ એ લોકશાહીનું એક અવિભાજ્ય અંગ છે એવું આ દેશની એકસો ને ત્રીસ કરોડની જનતા માને છે, પરંતુ આવો વિરોધ પક્ષ શું કામનો? માત્ર ને માત્ર મીડિયાના મિત્રોને ખાલી જનરલ બોર્ડમાં આવી અને પોતાની ફ્રેમમાં આવવા માટે આ કરવું એ કેટલે અંશે વ્યાજબી વસ્તુ નથી. એને વિસ્તારમાં આંટો મારવો નથી, રાજકોટ શહેરના લોકોની ચિંતા, માત્ર બોર્ડમાં આવવાનું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે બેન કે કોઈ પણ કોંગ્રેસના બે સભ્યો ક્યારેય મારી પાસે વિસ્તારના પ્રશ્નો લઈને નથી આવતા, તો આ કેવી રીતે ચલાવી લેવામાં આવે? માટે અમે લોકોએ જ એનો વિરોધ કર્યો છે. એ તો આખો દેશ જાણે છે. બાવીસમી તારીખે જ્યારે ભગવાન રામ, હે હું એ જ કહેવા માગું છું, બાવીસમી તારીખે દેશના વડાપ્રધાનશ્રી દ્વારા અયોધ્યાની અંદર જ્યારે રામલલાની મૂર્તિની સ્થાપના થઈ રહી હોય, એકસો ને ત્રીસ કરોડ દેશવાસીઓ જે સાડા પાંચસો વર્ષથી રાહ જોતા હતા, એ ભગવાન શ્રી રામલલાના મંદિરમાં રાજનીતિ શું કામ હોઈ શકે? કોંગ્રેસ પાર્ટી કેમ નથી જાતી રામલલાના ઉદ્ઘાટનની અંદર અયોધ્યાની અંદર? એ જ સાબિત કરે છે. શ્રી રામનો જનરલ બોર્ડની અંદર નારો લગાડવો એ મારી દ્રષ્ટિએ કોઈ ખોટું ગુનાહિત કાર્ય નથી. ભારતીય જનતા પાર્ટી અને દેશના એકસો ત્રીસ કરોડ લોકો ભગવાન શ્રી રામનો નારો લગાડશે અને આ જનરલ બોર્ડની અંદર વારંવાર ભગવાન શ્રી રામનો નારા લાગવાના જ છે અને લાગશે જ.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકા ખાતે યોજાયેલ જનરલ બોર્ડમાં કોંગી કોર્પોરેટર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન વચ્ચે ભારે તૂતુ મેમે થયા બાદ કોંગ્રેસના કોર્પોરેટર ભાનુબેન સુરાણીએ વોકઆઉટ કર્યું હતું. વોકઆઉટ કરતા ભાજપના કોર્પોરેટરોએ ચાલુ જનરલ બોર્ડમાં જય શ્રી રામના નારા લગાવ્યા હતા. જોકે હાલ રાજકોટ મહાનગરપાલિકામાં ફક્ત બે જ કોંગી કોર્પોરેટરો વધ્યા છે. અહીં એ પણ મહત્વની વાત છે કે થોડા સમયથી તમામ વિપક્ષી નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.